નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા કોંગ્રેસ સરકાર એક્શન મોડમાં, ખેડૂતોને થશે ફાયદો, સોળમો હપ્તો ક્યારે આવશે, રેશન કાર્ડ, પેટ્રોલ, ડીઝલ, વિદ્યાર્થી આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર, જનધન ખાતાધારકો આપે ધ્યાન, જૂની પેન્શન યોજના બે હજારના હપ્તાને લઈને મોટું અપડેટ, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ચૂંટણીને લઈને સરકાર એક્શનમાં. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પહેલાં કોંગ્રેસ એક્શન મોડમાં. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને પક્ષને વિપક્ષ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં કોંગ્રેસ બેઠકો દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં રાજ્યસભા સાંસદ અમી યાજ્ઞિક સહિતના નેતાઓને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. તો કેટલાક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને સંગઠનના વરિષ્ઠ નેતાઓને પણ આ બાબતની જવાબદારી નિભાવવા નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોળમો હપ્તો ક્યારે આવશે? સોળમો હપ્તો ક્યારે આવશે તે માટે સૌપ્રથમ વાત કરીએ તો પંદરમો હપ્તો છે તે પંદર નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તેમની રકમ બે હજાર રૂપિયા છે તે ખેડૂતોના સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે ખેડૂતો છે તે સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પણ મીડિયા અનુસાર અહેવાલ મુજબ સોળમો હપ્તો છે તે ફેબ્રુઆરી માસમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે તેવી માહિતી મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા છે તે દોઢ લાખથી બે લાખ સુધી કરવાનો સરકારના વિચારધારણા કરી રહી છે. હાલ આવક મર્યાદા છે તે એક લાખ રૂપિયા છે. સરકારના આ આવક મર્યાદા વધારવાનો નિર્ણય બાદ હવે તેમની સંખ્યામાં પણ વધારો જોવા મળ્યો છે અને વધારે ખેડૂતો લાભાર્થી બનશે અને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે. અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત પણ અનાજ આપવાનું શરૂ કરી દેવામાં આવી જશે. આગળની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં મોટા ફેરફારો, જેમાં આધાર કાર્ડને લઈને મહત્વના અપડેટ સામે આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં આધાર કાર્ડ બનાવવું અઘરું બનશે. આધાર કાર્ડ બનાવવા માટે એકસો એંસી દિવસનો સમય લાગશે. પાસપોર્ટની જેમ હવે આધાર કાર્ડમાં પણ વેરિફિકેશન કરાવવું પડશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરવાનું વ્યક્તિનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરનાર યુવાનો માટે આ પ્રક્રિયા છે તે લાગુ કરી દેવામાં આવી રહી છે. સાથે મિત્રો વાત કરી કે પેટ્રોલ અને ડીઝલ થયું છે સસ્તું. સરકાર મોંઘવારીના માર વચ્ચે જનતાઓને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છે તે ઘટાડો થઈ શકે છે. તેલના ભાવ છ થી દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો, જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ વધારો થયો નથી. તેમજ કાચા તેલની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, જેનો ફાયદો હવે સરકાર જનતાને આપે તેની તૈયારી કરી રહી છે. જનધન ખાતા ધારકો આપે ધ્યાન. અત્યાર સુધી એકાવન કરોડથી વધુ જનધન ખાતા છે તે ખોલાવવામાં આવ્યા છે. અહેવાલ અનુસાર દસ કરોડ બંધ જનધન ખાતાને બાર હજાર સાતસો ને ઓગણએંસી કરોડ રૂપિયા જમા છે. ખાતામાં જમા બાર હજાર કરોડ રૂપિયા લેવાવાળું કોઈ નથી. આરબીઆઈની માર્ગદર્શિકા અનુસાર જો ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી કોઈ ખાતુંમાં વ્યવહાર ન કરે તો બચત અને ચાલુ ખાતાને છે તે નિષ્ક્રિય ગણવામાં આવશે. એટલે કે જેના પણ પૈસા હશે જનધન ખાતા ધારકોના, તેના પૈસા હવે સરકાર લઈ લેશે. આગળના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, વિદ્યાર્થીઓને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ બાર પાસ છો અને તમને પણ સરકાર આપશે ત્રણ હજાર રૂપિયાની સહાય દર મહિને. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક છે તે ચાર લાખ કરતાં ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી કરતું ન હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટી, તમારા જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ છે તે તમારે સબમિટ કરાવવાનું રહેશે. ત્યારબાદ તમે છે તે આ યોજનાનો લાભ લઈ શકશો. લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશમાં ખેડૂતો આર્થિક રીતે સંઘર બને અને ખેતીમાં વિકાસ કરે તે માટે સરકાર દ્વારા ઘણી યોજના ચલાવવામાં આવી રહી છે. આવી જ એક યોજના છે એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. ખેડૂતોને લોન આપવામાં આવે છે આ યોજના અંતર્ગત, જેમાં ખેતીની જમીન પર માત્ર સાત ટકાના જેવા નજીવા વ્યાજદરે લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંક સમયગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચોને પહોંચી વળે. આનો એક એવો ફાયદો છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન છે તે બહુ ખૂબ જ ઓછા પ્રમાણમાં વ્યાજ ચૂકવવું પડશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, જૂની પેન્શન યોજના લાગુ. કામરેજ ખાતે દક્ષિણ ઝોનમાં સાત જિલ્લાઓના શિક્ષકોએ જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે ધારણા કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી સતીશ પટેલ અને સુરત જિલ્લાના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલ કામરેજમાં હુંકાર કર્યો હતો. દક્ષિણ ઝોનના શિક્ષકોને ભેગા થયા હતા અને હજુ ત્રણ ઝોનના શિક્ષકોની મિટિંગ બાકી છે. ફરી એકવાર રાજ્યના શિક્ષકોને જૂની પેન્શન યોજના લઈને શિક્ષકોમાં ગણગણાવટ શરૂ જોવા મળ્યો છે. ત્યારે જ કામરેજમાં દાદા ભગવાન હોલમાં દક્ષિણ ઝોનમાં સુરત, ભરૂચ, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડના શિક્ષકોને કામરેજ ખાતે ભેગા થયા હતા. જૂની પેન્શન યોજનાને લઈને કામરેજ ખાતે છે તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા વગેરેનો પાકોનું છે તે વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળી છે તે તેરસો ને તોતેર રૂપિયા ભાવ બોલાઈ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસના ભાવ છે તે એક હજાર અઢાર રૂપિયાથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં બારસો ને એકાણું રૂપિયા ક્વિન્ટલ કપાસની આવક પણ થઈ હતી. આગળના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, બે હજારના હપ્તાને લઈને મોટું અપડેટ. પીએમ કિસાન યોજનાના સોળમો હપ્તો આગામી થોડા અઠવાડિયામાં રિલીઝ કરી શકે છે સરકાર. એવા ઘણા ખેડૂતો છે કે જેઓને તેમના ખાતામાં પૈસા મળી શકતા નથી. આવા ખેડૂતોને પડેલે તેમની સ્થિતિ તપાસવી પડશે. પીએમ કિસાન યોજનાની સ્થિતિ. દેશમાં ખેડૂતો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને બિયારણ, સબસિડી અને અન્ય વસ્તુઓ મળે છે. આ અંતર્ગત મળેલા પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. પીએમ કિસાન યોજનાના પંદરમા હપ્તો પંદર નવેમ્બરના રોજ છે તે બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ખેડૂતોને હવે સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીના અંતમાં સોળમો હપ્તો છે તે રિલીઝ થઈ શકે છે. આનો અર્થ એ છે કે આગામી થોડા અઠવાડિયામાં જ ખેડૂતોના ખાતામાં છે તે પૈસા આવી જશે અને ચૂંટણી પહેલાં જ છે તે સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવી જશે. ત્યારબાદના સમાચાર મિત્રો, ચૂંટણીને લઈને મુખ્યમંત્રી એક્શન મોડમાં. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારી કામની ગુણવત્તાને લઈને કઠોર કરી રહ્યા છે. તેમણે કહ્યું છે કે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ બે મહિના મોડું થાય તો ચાલશે, પણ કામની ગુણવત્તા સામે કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ સારું થવું જોઈએ, જો નહીં થાય તો એક્શન લેવાશે. રાજ્યની મહાનગરપાલિકાને અને નગરપાલિકાઓને ચેક વિતરણ કાર્યક્રમોને તેમને આ નિવેદન આપ્યું હતું અને જાહેરાત કરી હતી. ત્યારબાદના સમાચાર મિત્રો, ખેડૂત ભાઈઓ માટે ખુશખબર સામે આવી છે. કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવના, ધીમે ધીમે ભાવ વધી શકે છે. ચૂંટણી આવતાના કારણે કેન્દ્ર સરકાર આ વર્ષે ચૌદસો ને ચાર રૂપિયાના ટેકાના ભાવે કપાસની ખરીદી કરી શકે છે. કપાસના ઉતારા અને ક્વોલિટીમાં આ વર્ષે સારી જોવા મળી નથી, એટલે કે ભાવમાં છે તે અઢારસોની સપાટીથી નીચે પહોંચ્યો છે. તેનું મુખ્ય કારણ આ જ છે કે આ વખતે કપાસ સારી પ્રમાણમાં જોવા મળ્યો ન હતો. કપાસનો ભાવ છે તે અમુક જગ્યાએ પંદરસો ને પાંત્રીસ રૂપિયા પર નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે તે તેરસો પચાસથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બે રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો. આજના સમયમાં વીમો એ સામાન્ય પ્રજાની તાતની જરૂર છે. આમ તો જીવન વીમો પ્લાન ઘણી કંપનીઓ રજૂ કરી રહી છે, પરંતુ તમને જણાવી દઈએ કે કેટલીક જીવન વીમો પોલિસી સરકાર તરફથી ચલાવવામાં આવી રહી છે, જેમાં ખૂબ જ ઓછા ભાવે છે તે કવચનો લાભ મળી શકે છે. ગરીબ લોકો માટે વધુ પ્રીમિયમ આપવું સંભવ નથી, તેવામાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત આ યોજનાનો લાભ તમે લઈ શકો છો.
મિત્રો, ત્યારબાદના સમાચાર કે પશુપાલકોને એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય. સરકાર પશુપાલકો માટે એક લાખ અને સાઠ હજાર રૂપિયા આપી રહી છે. અહીંથી અરજી કરો, તમને તરત જ લાભ મળશે. સરકાર પશુપાલકો માટે ખૂબ જ લાભદાયક યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ સરકાર પશુપાલકોને પ્રાણીઓની સંભાળ રાખવા અને તેમને રહેવા માટેની જગ્યા બનાવવા એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય આપવા જઈ રહી છે, જેનાથી પશુપાલકોને ઘણી મદદ થશે. તમને જણાવી દઈએ કે આ યોજના શરૂ કરવા પાછળ સરકારનો ઉદ્દેશ પશુપાલકોને પશુઓ માટે રહેવાની વ્યવસ્થા અને સક્ષમ બનાવવાની રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ફાયદો. એનએફએસએ કાર્ડ ધારકો માટે મર્યાદા છે તે દોઢ લાખથી વધીને બે લાખ સુધીની કરવાનું વિચારધારણા સરકાર કરી રહી છે. આવકની જે મર્યાદા છે તે એક લાખ રૂપિયા હોય છે. સરકાર આ આવકની મર્યાદા છે વધ તેનો વધારવાનો નિર્ણય પણ કરી રહ્યા છે. વધારે ખેડૂતોને લાભાર્થી થાય અને ખેડૂતોને લાભ મળે તે માટે રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે. ચૂંટણી આવતા જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ પણ આપવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવામાનની